ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધી આદર્શ હાઈસ્કૂલમાં તમારું સ્વાગત છે. ધોરણ-11, વિષય B.A, જેમાં પ્રકરણ - 8, ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો. જેમાં આપણે આજે જોઈશું જાહેર થાપણો. કંપની પોતાની ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા માટે જાહેર જનતા પાસેથી થાપણો સ્વીકારે છે તેને જાહેર થાપણો કહેવાય છે. જાહેર થાપણો કોને કહેવામાં આવે છે? કંપની પોતાની ટૂંકા ગાળાની મૂડીની જરૂરિયાત સંતોષવા માટે જાહેર જનતા પાસેથી થાપણો સ્વીકારે છે તેને જાહેર થાપણો કહેવામાં આવે છે. આ કંપની માટે ઉછીની મૂડી તેમનું દેવું છે અને થાપણમાં નાણાં રોકનાર રોકાણકારો એ કંપનીના લેણદારો છે. તેની મુદત 6 માસથી લઈને 36 માસ સુધીની હોઈ શકે છે. થાપણદારોને કંપની ચોક્કસ દરે વ્યાજ ચૂકવે છે, જે માસિક, ત્રિમાસિક, અર્ધવાર્ષિક કે વાર્ષિક પણ હોઈ શકે અથવા પાકતી મુદતે મુદલ તથા વ્યાજ એકસાથે પણ ચૂકવવામાં આવે છે. કંપની ધારા 2013ની જોગવાઈ મુજબ બેન્કિંગ અને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની સિવાય જાહેર થાપણો જાહેર જનતા પાસેથી સ્વીકારી શકાતી નથી. ફાયદા: નાણાં મેળવવા સરળ. પ્રતિષ્ઠિત અને નફો કરતી કંપનીઓને સરળતાથી નાણાં મળી રહે છે. બીજું છે નાણાં મેળવવાનો ઓછો ખર્ચ. નાણાંની પ્રાપ્તિના અન્ય સાધનો કરતાં જાહેર થાપણો દ્વારા નાણાં ઓછા ખર્ચે અને ઓછા સમયમાં મેળવી શકાય છે. ત્રીજું છે મિલકતો બોજ મુક્ત. જાહેર થાપણો દ્વારા નાણાં મેળવતી વખતે કંપનીએ મિલકતો ગીરો મૂકવી પડતી નથી, તેથી ભવિષ્યમાં આ મિલકતો ગીરો મૂકી વધુ ઉછીની મૂડી મેળવી શકાય છે. ચોથું છે વ્યાજ એ ખર્ચ છે. જાહેર થાપણો પર ચૂકવવું પડતું વ્યાજ એ કંપની માટે ખર્ચ છે, તેથી આવકવેરામાં ખર્ચ તરીકે બાદ મળે છે. તેથી કંપનીએ કરવેરો ઓછો ભરવો પડે છે. કાર્યશીલ મૂડી તરીકે ઉપયોગ. કંપની પોતાની ટૂંકા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટે જાહેર થાપણો દ્વારા નાણાં મેળવી કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષી શકે છે. મર્યાદાઓ. અનિશ્ચિતતા. જાહેર થાપણો દ્વારા નાણાં મેળવવામાં અનિશ્ચિતતા રહેલી છે, કારણ કે રોકાણકારોના પ્રતિભાવો અગાઉથી જાણી શકાતા નથી. રોકાણકારોને જોખમ. જાહેર થાપણો બિનસલામત દેવા ગણાય છે.
જાહેર થાપણો કેવા છે? જાહેર થાપણો બિનસલામત દેવા ગણવામાં આવે છે. તેથી નાણાં રોકનાર માટે જોખમનું તત્વ રહેલું છે. સુખના સમયના સાથી. જાહેર થાપણો એ કંપની માટે સાનુકૂળ અને સુખના સમયમાં સાથી જેવી છે, કારણ કે જ્યારે કંપનીની આર્થિક પરિસ્થિતિ બગડે કે કંપની વિશે બજારમાં ખોટી અફવા ફેલાય ત્યારે રોકાણકારો પોતાની થાપણો પાકતી મુદત પહેલાં પરત મેળવવા ઘસારો કરે છે અને થાપણો ઉપાડી લે છે. આવા સંજોગો કંપનીની મુશ્કેલીઓમાં વધારો કરે છે, માટે જાહેર થાપણોને સુખના સમયના સાથી કહેવામાં આવે છે. નવી અને નબળી કંપનીઓ માટે મુશ્કેલ. નવી અને આર્થિક રીતે નબળી કંપનીઓમાં રોકાણકારોને શરૂઆતમાં વિશ્વાસ હોતો નથી, માટે રોકાણકારો આવી કંપનીઓમાં થાપણો મૂકી જોખમ ઉઠાવવા તૈયાર થતા નથી. નાણાકીય સંસ્થાઓ દ્વારા loan. Loan from finance industry. વિજ્ઞાન અને તકનીકી ક્ષેત્રે પરિવર્તનો થવાથી ઉદ્યોગ ધંધાનો વિકાસ વધ્યો. તેથી તેમની લાંબા ગાળાની મૂડીની જરૂરિયાત પણ વધી. વ્યક્તિગત રોકાણકારો અને વ્યાપારી બેંકો આ જરૂરિયાત પૂરી પાડી શકે નહીં. તેથી લાંબા ગાળાની મૂડીની જરૂરિયાતને પહોંચી વળવા દેશમાં વિશિષ્ટ નાણાકીય સંસ્થાઓની જરૂરિયાત ઉદ્ભવી. ભારતમાં આઝાદી પછી પંચવર્ષીય યોજના શરૂ થતાં ઔદ્યોગિક વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો. જાહેર ક્ષેત્રે તથા ખાનગી ક્ષેત્રે ઊભા થતા ઉદ્યોગોને લાંબા ગાળાની મૂડી મળે તે હેતુથી ભારત સરકાર દ્વારા નાણાકીય સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી. સાથે સાથે નાના અને મધ્યમ કદના એકમોને નાણાકીય સહાય મળે તે ઉદ્દેશ્યથી રાજ્ય નાણાં નિગમોની પણ સ્થાપના કરવામાં આવી. લાંબા ગાળાની ઉછીની મૂડી પૂરી પાડનાર કેટલીક મુખ્ય નાણાકીય સંસ્થાઓ નીચે મુજબ છે. ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમ, ભારતીય ઔદ્યોગિક વિકાસ બેંક, ભારતીય ઔદ્યોગિક સાખ અને રોકાણ નિગમ, ગુજરાત રાજ્ય નાણાકીય નિગમ, ગુજરાત ઔદ્યોગિક રોકાણ નિગમ. એક વાક્યના પ્રશ્નમાં આ તમારે ફૂલ ફોર્મ તરીકે આવી શકે છે કે આઈએફસીઆઈનું ફૂલ ફોર્મ બતાવો. હવે છે એના કાર્યો. શેર ખરીદીને નાણાં પૂરા પાડે છે. નાણાકીય સંસ્થાઓ કંપનીઓની સ્થાપના વખતે તથા આધુનિકીકરણ કે વિસ્તરણ વખતે બહાર પાડેલ શેર ખરીદીને મદદ કરે છે. ઉપરાંત બાંહેધરી આપીને મદદ કરે છે. લોન આપીને નાણાં પૂરા પાડે છે. નાણાકીય સંસ્થાઓ ધંધાકીય એકમોને લાંબા ગાળાની તારણ લઈને લોન પૂરી પાડે છે. ઉપરાંત કેટલીક વખત વિશિષ્ટ સંજોગોમાં જરૂરિયાત હોય તો ધંધાકીય મિલકતો ઉપરાંત વ્યક્તિગત મિલકતો પણ તારણમાં લેવામાં આવે છે.
તકનીકી સેવાની સીધી ચૂકવણી દ્વારા મદદ. ધંધાકીય એકમોને કેટલીકવાર તકનીકી અને નિષ્ણાતોની સેવા મેળવવા માટે મોટી રકમનો ખર્ચ કરવો પડે છે. તે માટે કંપનીને સેવા ઉપલબ્ધ કરાવે છે અને તે અંગેની ચૂકવણી નાણાકીય સંસ્થાઓ સીધેસીધી કંપની વતી જે તે તકનીકી કંપની કરે છે. ચોથો, બાંયધરી પૂરી પાડવી. ધંધાકીય એકમોના જામીન બનીને અન્ય નાણાકીય સંસ્થાઓને સલામતીની ખાતરી આપે છે. આમ પરોક્ષ રીતે કંપનીઓને નાણાં મેળવવામાં મદદ કરે છે. અન્ય સેવાઓ. નાણાકીય સંસ્થાઓ કંપનીની સ્થાપનામાં મદદ, બજાર સંશોધન, વિદેશી બજારોની માહિતી જેવી સેવાઓ પણ આપે છે. વ્યાપારી બેંકો. ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડી પૂરી પાડવામાં વ્યાપારી બેંકોનું સ્થાન ઘણું મહત્વનું છે. દેશના વ્યાપારીઓ કે ઉદ્યોગો પોતાની કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવા મહદઅંશે વ્યાપારી બેંકો પર આધાર રાખતા હોય છે. જાહેર જનતા પાસેથી સ્વીકારેલી થાપણોને વ્યાપારી બેંકો ધંધાકીય એકમોને ધિરાણ કરે છે, જેની મુખ્યત્વે ત્રણ રીતો છે. પહેલું છે લોન. વ્યાપારી બેંકો લોન દ્વારા ધંધાદારી સંસ્થાઓને ધિરાણ આપે છે, જે બેંકના નીતિ નિયમો અનુસાર હોય છે. તે માટે ધંધાકીય એકમની નાણાકીય જરૂરિયાત, નાણાં પરત કરવાની શક્તિ, પાછલા વર્ષના વાર્ષિક હિસાબો તથા ધંધાની નફાકારકતા વગેરેની યોગ્ય ચકાસણી કરીને લોન આપે છે. લોન આપતી વખતે ધંધાકીય એકમની મિલકતો ગીરો રાખે છે. મંજૂર થયેલ લોનની રકમ પર નક્કી કરેલ દરે વ્યાજ ચૂકવવું પડે છે. લોનની રકમ નક્કી કરેલ હપ્તામાં અથવા એકસાથે પરત કરી શકાય છે. કેશ ક્રેડિટ. બેંક વ્યાપારીઓ કે ઉદ્યોગોને ધંધાકીય જરૂરિયાત માટે માલ સ્ટોક કે અંગત મિલકતોની જામીનગીરી પર જે રકમ મંજૂર કરે તેને કેશ ક્રેડિટ કહે છે. ધંધાદારી એકમ જેટલા પ્રમાણમાં તેટલા સમય માટે આ નાણાંનો ઉપયોગ કરે તેટલા પ્રમાણમાં નક્કી કરેલ દરે વ્યાજ ચૂકવવું પડે છે. ઓવરડ્રાફ્ટ. બેંક વ્યાપારી કે ધંધાદારી સંસ્થાના ચાલુ ખાતામાં શિલક હોય તેના કરતાં નક્કી કરેલ મર્યાદામાં વધુ રકમ ઉપાડવાની સગવડ આપે તેને બેંક ઓવરડ્રાફ્ટ કહે છે. વ્યાપારી કે ધંધાદારી સંસ્થા પોતાની અંગત શાખ કે જામીનગીરી પર ઓવરડ્રાફ્ટ મેળવી શકે છે. ધંધાદારી એકમે જેટલા પ્રમાણમાં તેટલા સમય માટે આ નાણાંનો ઉપયોગ કર્યો હોય તેટલા પ્રમાણમાં નક્કી કરેલ દરે વ્યાજ ચૂકવવું પડે છે.
વ્યાપારી શાખ અથવા ધંધાના લેણદારો. ધંધાકીય એકમોને કાચા માલની, તૈયાર માલની કે અન્ય સાધન સામગ્રીની જરૂરિયાત હોય છે. આવા સંજોગોમાં ઉત્પાદકો કે વ્યાપારીઓ પાસેથી અમુક સમયની શાખ પર ખરીદી કરીને કાર્યશીલ મૂડી ઊભી કરે છે. આમ ધંધાના લેણદારો સીધી રીતે મૂડી પૂરી પાડતા નથી, પરંતુ માલ કે સેવા શાખ પર આપી પરોક્ષ રીતે મૂડીની જરૂરિયાત સંતોષે છે. આંતરકંપની થાપણો. સામાન્ય રીતે એક કંપની જ્યારે બીજી કંપનીને મૂડીની જરૂરિયાત હોય ત્યારે થાપણ સ્વરૂપે જે રકમ આપે તેને આંતરકંપની થાપણ કહેવાય. મોટા ભાગે આવા વ્યવહારો શાસક કંપની અને ગૌણ કંપની વચ્ચે અને એક જ જૂથ દ્વારા સંચાલિત જુદી જુદી કંપનીઓ વચ્ચે ઉદ્ભવે છે. વ્યાજનો દર અને મુદત કરાર દ્વારા નક્કી થાય છે. અન્ય પ્રાપ્તિસ્થાનો કરતાં સરળતાથી ધિરાણ મળી રહે છે. એના પછી માલિકીના ભંડોળ અને ઉછીના ભંડોળ વચ્ચે તફાવત. અર્થ: શેરહોલ્ડરો દ્વારા રોકવામાં આવતા નાણાંને માલિકીના ભંડોળ કહે છે. નાણાંના અન્ય પ્રાપ્તિસ્થાનો પાસેથી ઉછીના નાણાંનું ધંધામાં રોકાણ કરે તેને ઉછીના ભંડોળ કહે છે. પ્રાપ્તિસ્થાન. ઇક્વિટી શેર, નફાનું પુનઃરોકાણ, ઘસારા, ભંડોળ તથા અનામતો દ્વારા મેળવી શકાય છે. ડિબેન્ચર વ્યાપારી બેંકો અને નાણાકીય સંસ્થાઓ દ્વારા મેળવી શકાય છે. વળતર. માલિકીના ભંડોળ ઉપર વળતર તરીકે ડિવિડન્ડ મળે છે. ઉછીના ભંડોળ પર વળતર તરીકે નિશ્ચિત દરે વ્યાજ ચૂકવાય છે. વળતરનો દર. માલિકીના ભંડોળ પર વળતરનો દર અનિશ્ચિત હોય છે, જ્યારે ઉછીના ભંડોળ પર વળતરનો દર નિશ્ચિત હોય છે. મૂડી પરત. માલિકીની મૂડી સૌથી છેલ્લે પરત થાય છે. ઉછીના ભંડોળ માલિકીના ભંડોળ પહેલાં પરત થાય છે. સ્વાધ્યાય તમારે હોમવર્કમાં કરવાનું રહેશે.